મારું નામ દિલીપભાઈ વોરા છે હું મહુરી પ્લોટ વિસ્તારમાં રહું છું અને અવારનવાર ક્યાંક ક્યાંક મને એવું દેખાય કે ભાઈ આ ફોલ્ટ છે એટલે હું કેતો હોય વિડીયો મારફતે આ વખતે હું જયારે હું વિસ્તારમાં રહું છું આપણે મહુડી પ્લોટ બાપા સીતારામ ચોક થી આગળ બનાવેલો છે આરસી રોડ એ રોડ ઉપર મારું ઘર આવે રેસીડેન્ટ આવે ત્યાંથી હું નીકળો એટલે મને આ એક જ દેખાણો કે ઘણી વખત એવું બને કે વરસાદ આવે તો રોડ ધોવાઈ જાય વરસાદ આવે તો નુકસાન થતી હોય પણ આ વખતે આખે આખું સ્પીડ બેકર ઉપડીને એક શેરીમાં વી સ્પીડ બ્રેકર આખે આખું એમાં કાંઈ કટકો નહોતો થયો ક્યાંય કાંઈ નહોતો થયું એટલે મને જરાક અજૂબતું લાગ્યો મેં વિડીયો બનાવ્યો આ સ્પીડ બ્રેકર ઉપરી શેરીમાં વી ગયો વિચાર કરો વિકાસ કેવો ગણાય વિકાસ આ હાલકોએ કેવો કર્યો હોય છે બનાવતી વખતે કેટલી હિંમત ભરવાનું ધ્યાન રાખ્યું છે કે આ બનાવતી વખતે એવું લાહુ કામ બનાવે એવું બનાવે મઠારે મઠારીની લોકોને એમ લાગે કે આ ઐશ્વર્યા બેલના ગાલ જેવો બનાવ્યું પછી થોડોક ટાઈમ થાય ને એટલે પ્રીતિજિંતા બેલના ગાલની જેમાં એ ખાડા પડે એમ ખાડા પડે પછી

આ ગુજરાત આખા ની વાત કરો બેકારી એવી છે રોજગારી કેવી છે નહીં અને તમે આવા બધા ખબર મારી લ્યો આમાંથી અને લોકોના કામ આ રીતે પડ્યા દે તો આ સારું ના કહેવાય આ કુદરત તમને માફ નહીં કરે